ભરૂચ જિલ્લામાં ઓરેન્જ એલર્ટને પગલે સમગ્ર ભરૂચ જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. ઠેક ઠેકાણે વરસાદી પાણી પણ ભરાયા છે. ત્યારે ભરૂચના ઝાડેશ્વર, તુલસીધામ, જ્યોતિનગર સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. સોસાયટી સહિત મુખ્ય માર્ગો પર પાણી ભરાતા વાહન ચાલકો સહિત રાહદારીઓને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વહેલી સવારથી જ સમગ્ર ભરૂચ જિલ્લામાં અવિરત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે, જેને લઈ વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ધોધમાર વરસાદને પગલે ભરૂચના ઇન્દિરાનગરના મકાનોમાં પણ વરસાદી પાણી ભરાયા છે, તો સ્થાનિકો ઘરવખરી સાથે ઊંચાણવાળી જગ્યાએ જવા મજબૂર બન્યા હતા. વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સવારે આઠ વાગ્યાથી જ ઇન્દિરાનગરના મકાનોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।